NAVSARI અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને SURAT જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું કે ચૂંટણી કાર્ડ સિવાય મતદારો મતદાન કરવા માટે અન્ય 12 જેટલા પુરાવાઓ રજૂ કરી શકશે. લોકસભા સામાન્ય ચૂંટણીમાં કોઈ પણ મતદાર મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. મહિલાઓ, પુરુષો, યુવાનો, વયોવૃદ્ધ, દિવ્યાંગો અને થર્ડ જેન્ડર મતદારો વગેરે તમામ લોકો મતદાન કરી શકે તે માટે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. મતદાનના દિવસે કોઈપણ મતદારને મતદાન કરવામાં મુશ્કેલી ન પડે તે માટે પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી રહી છે. NAVSARI અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈ SURAT કલેક્ટર સૌરભ પારઘીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે મતદાર કાપલીનો ફક્ત જાણકારી માટે ઉપયોગ કરાશે, મતદાનના પુરાવા તરીકે થશે નહીં. મતદાન મથકની 100 મીટરની હદમાં મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ ફરમાવ્યું છે. મતદાન મથક ખાતે ગરમીને ધ્યાનમાં લઈ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત છાંયડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગ લોકો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે અને મેડિકલ કીટ સાથે મેડિકલ ટીમને પણ મતદાન મથક પર હાજર રાખવામાં આવશે. વધુમાં ઇમરજન્સીને પહોંચી વળવા 108ની દરેક એમ્બ્યુલન્સમાં તમામ દવા અને સાધન સામગ્રી રાખવામાં આવશે. SURAT શહેર POLICE કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું કે SURAT શહેર અને જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત POLICE બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. SURAT શહેરમાં 4266 તેમજ જિલ્લામાં 2200 જેટલા POLICE અધિકારી, POLICE કર્મચારી, સીએપીએફ, એસઆરએફ અને હોમગાર્ડ ફરજ બજાવશે. NAVSARI લોકસભા મત વિસ્તારની 4 વિધાનસભામાં 535 મતદાન મથક પર SURAT પોલીસનો બંદોબસ્ત રહેશે. NAVSARI લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ 4 વિધાનસભા બેઠકના 535 મતદાન મથક માટે POLICE કમિશનર, સ્પેશિયલ કમિશનર, 3 joint police commissioner, 11 DCP, 27 ACP, 100 PI, 260 PSI, 1600 police staff, સીએપીએફની 3 company મળી 270 POLICE ફોર્સ, 27 જવાનોની એક એસઆરપી પ્લાટૂન અને 1966 હોમગાર્ડ સહિત કુલ 4266 POLICE કર્મીનો સ્ટાફ મતદાનના દિવસે ફરજ બજાવશે. બારડોલી લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ SURAT જિલ્લાની 5 વિધાનસભા બેઠકોમાં 1585 મતદાન મથક માટે જિલ્લા POLICE અધિક્ષકના માર્ગદર્શન હેઠળ 5 ડીવાયએસપી, 12 પીઆઈ, 20 પીએસઆઈ તેમજ અંદાજિત 1000 હોમગાર્ડ અને જીઆરડી, 1000 POLICE જવાનો, સીએપીએફની 2 કંપની સહિત 2200 જેટલા POLICE કર્મીઓ મતદાનના દિવસે ફરજ બજાવશે.
અમે હાજર છીએ. આપણે સૌ જાણીએ છીએ કે આવતીકાલે બારડોલી સંસદીય મતવિસ્તાર અને NAVSARI સંસદીય મતવિસ્તારમાં સમાવિષ્ટ SURAT જિલ્લાની 9 એસેમ્બલી સેગમેન્ટ માટે આવતીકાલે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજવાના છે. આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે, પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું, જે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું આશય એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે એ આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે.
તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે 7 વાગ્યાનું 6 વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ દરેક વોટર્સને ઘરે ઘરે ત્યાં જઈને બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે. છતાં કોઈને સ્લીપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ electoralsearch.in એમાં પણ ચેક કરી શકે છે. ઈસીઆઈની જે વેબસાઇટ છે એમાં પોતાનું નામ, ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે. વોટ નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે ઇપિક કાર્ડ છે એ તો છે જ, પણ એની સાથે 12 વૈકલ્પિક પુરાવા જેમ કે Aadhaar card, driving licence, PAN card, MNREGA job card, bank passbook, smart card જે છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર દ્વારા સ્માર્ટ કાર્ડ, પાસપોર્ટ, આ ટાઈપના જે 12 જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે. એની સાથે સાથે જ એક એ પણ જણાવવા માગીએ છીએ કે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ જે મતદાર કાપલી બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે એ ફક્ત લોકોની જાણકારી માટે છે, એનાથી મતદાન નહીં થઈ શકે, એટલે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તમામ મતદાન મથકની જે 100 મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન પણ લઈ જવાની જે છે મનાઈ છે, એટલે આનું આયોજન કરીને જ લોકો વોટ નાખવા નીકળે. ગરમીની સ્થિતિએ અમે મતદાન મથકો ઉપર વિશેષ સુવિધા કે ચોખ્ખા પીવાનું પાણી છે, શેડ છે, છાંયડાની જે વ્યવસ્થા છે, પછી મેડિકલ કિટ્સ છે, વ્હીલચેર વગેરે અને આ બધી જે વ્યવસ્થાઓ છે જે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ જે છે અમે ઊભી કરેલી છે.
આવતીકાલે લોકસભાના ચૂંટણીમાં NAVSARI લોકસભા અને બારડોલી લોકસભાના વિધાનસભાના વિસ્તારો જો SURAT કમિશનરેટમાં આવે છે એના માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવેલી છે અને as per the guidelines of ECI તમામ જેટલા ડિપ્લોયમેન્ટ પોલીસના છે, પેરામિલિટરી ફોર્सेસના છે, આ કરી લેવામાં આવેલા છે. સેક્ટર POLICE મોબાઈલો અને બીજા અમારે ક્યુઆરટી મોબાઈલો અને અલગ અલગ જો CRIME બ્રાન્ચ, એસઓજી અને પીસીબીના મોબાઈલો જ્યાં જ્યાં અમારા જરૂરત મુજબના એરિયાઓ છે ત્યાં બધા ડિપ્લોયમેન્ટ કરી લેવામાં આવેલા છે. અને જ્યારથી ઇલેક્શનના જાહેરાત થઈ અને પછી આ દિવસ સુધી તક જેટલા બી એવા તથ્યો હતા જો નિષ્પક્ષ રીતે અને શાંતિપૂર્ણ ઢંગ સે ઇલેક્શનમાં બાધા ઉત્પન્ન કરી શકે તમામ લોકો ઉપર જો એ પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહીઓ કરવામાં આવેલા છે. અને અત્યારે પણ જો ઈવીએમ મશીનો ડિસ્પેચ થવાની કાર્યવાહી ચાલુ છે, ત્યાં POLICE તમામ જે બૂથો પર પહોંચી ગઈ છે અને આવનાર આવતીકાલના જે ચૂંટણી ખૂબ સરસ અને સારા માહોલમાં થાય એની માટે સંપૂર્ણ તૈયારી SURAT શહેર પોલીસે કરી લીધી છે.
સાહેબ, કેટલો સ્ટાફ ફાળવવામાં?
ટોટલ સ્ટાફ અમે સંખ્યા નહીં બતાવી શકીએ તો ગાઈડલાઇન્સ પ્રમાણે, પરંતુ એટલા છે કે જો paramilitary forces, SRP, police, home guard આ તમામ પ્રકારના જેટલા બી ઈસીઆઈના ગાઈડલાઇન્સ પ્રમાણે હોવા જોઈએ એના તમામ જો એ પૂરી વ્યવસ્થા કરી લેવામાં આવેલી છે.
સાહેબ, જે SURAT બેઠક ઉપર જે ફોર્મ થયું છે, એને લઈને કોંગ્રેસ દ્વારા કયા પ્રકારની ફરિયાદ તમને કરવામાં આવી છે?
અમે જે રીતે વાત કરી જોઈએ કે જો બી ફરિયાદો થઈ હતી એના માટે જો તપાસો થતા હતા, તપાસ ચાલુ છે અને આ દિશામાં અને જે રીતે કલેક્ટરશ્રીએ વાત કરી કે જે રીતેના એક્શનના વાત છે, આગળના સમયમાં જે રીતે ગાઈડલાઇન્સ મળશે ECIના, આ હિસાબથી કાર્યવાહી થશે.